સુરતના કાપોદ્રા નજીકની ઘટના સામે આવી રહી છે. તાપી નદીમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યું છે. કર્મનાથ મહાદેવ નજીકથી મૃતદેહ બાળકનું મળી આવ્યું છે. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કાપોદ્રા નજીકની ઘટના સામે આવી રહી છે. તાપી નદીમાંથી બાળકનું મૃતદેહ મળી આવ્યું છે. કર્મનાથ મહાદેવ નજીકથી બાળકનું મૃતદેહ મળી આવ્યું છે. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તાપી નદીમાંથી એક બાળકનું મૃતદેહ મળી આવ્યું છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કર્મનાથ મહાદેવ નજીકથી મળી આવ્યું છે બાળકનું મૃતદેહ. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે.